અદાણી અમદાવાદ મેરેથોનના પેઇન રિલીફ પાર્ટનર તરીકે જિક્સા સ્ટ્રોંગનું લેન્ડમાર્ક ગુજરાત લોન્ચ સાથે હૃદયસ્પર્શી 'રેન્ડમ એક્ટ્સ ઓફ રિલીફ' campaign શરૂ કર્યું. જિક્સા સ્ટ્રોંગ, જેનબર્કટ ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડના વેલનેસ ડિવિઝન તરફથી નવીન પેઇન રિલીફ બ્રાન્ડ, મુંબઈ મુખ્ય મથક બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ ઓગણચાલીસ વર્ષ જૂની સંસ્થાએ અધિકૃત પેઇન રિલીફ અને રિકવરી પાર્ટનર તરીકે પ્રતિષ્ઠિત અદાણી અમદાવાદ મેરેથોનમાં તેની હાજરી દર્શાવી હતી. સમગ્ર ભારતમાં અગ્રણી ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા સમર્થિત જિક્સા સ્ટ્રોંગ એ પ્રથમ અને એકમાત્ર પેઇન રિલીફ રેન્જ છે જે સફળતાપૂર્વક ફ્લેશ મિસેલ ફાસ્ટ એબ્સોર્પ્શન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, જે પેઇન રિલીફ વિજ્ઞાનમાં એક નવો યુગ લાવે છે. Pain relief spray, gel, roll on, oil અને બામ બહુવિધ ફોર્મેટમાં ઉપલબ્ધ છે અને શક્તિશાળી પ્લાન્ટ એક્ટિવ્સથી ભરપૂર છે. આ વ્યાપક શ્રેણી દરેક પસંદગીને અનુરૂપ નોન ગ્રીસી, બિન સ્ટીકી એપ્લિકેશન ઓફર કરતી ઝડપી, વધુ અસરકારક રાહત આપે છે. બ્રાન્ડની ગુજરાતની સફર અમદાવાદ અને સુરતના ફાર્મસી નેટવર્કમાં ઉપલબ્ધતા સાથે શરૂ થાય છે, ત્યારબાદ સમગ્ર રાજ્યમાં વિસ્તરણ થાય છે. આ માઇલસ્ટોનને ચિહ્નિત કરીને જિક્સા સ્ટ્રોંગે અદાણી અમદાવાદ મેરેથોનમાં તેના અદ્યતન પેઇન રિલીફ અને રિકવરી લાઉન્જનું પ્રદર્શન કર્યું. ફિનિશ લાઇનની નજીક એક આધુનિક પેઇન રિલીફ અને recovery lounge, professional massage station, cooling therapy points, એસોસિએશનમાં physiotherapy corner સાથે વીસ હજારથી વધુ દોડવીરોને સેવા આપે છે. કેડી હોસ્પિટલ, ઇન્ટરેક્ટિવ ફોટો તકો અને પ્રખ્યાત હેલ્થ અને લાઇફ કોચ સપના વ્યાસ પટેલ સાથે વિશેષ મુલાકાત અને શુભેચ્છા.
गुड मॉर्निंग। मैं नितिशा पांडे हूँ। मैं जेनवर्क वेलनेस से हूँ और मैं मार्केटिंग एंड कम्युनिकेशन संभालती हूँ। अम, आज मैं जिक्सा स्ट्रॉन्ग के बारे में बताना चाहती हूँ। ये एक बिल्कुल नया ब्रांड है जेनवर्क वेलनेस से। पेन रिलीफ का हमारा पूरा रेंज है। हमारे पास है एक gel, spray, roll on, oil और बाम और हम लोग ने इसमें कम्प्लीटली न्यू टेक्नोलॉजी लेके आए हैं फॉर फास्ट एब्जॉर्प्शन, कि एकदम ही जल्दी स्किन के अंदर जाता है। इसको बोलते हैं फ्लैश माइसल टेक्नोलॉजी। हम दुनिया के सबसे पहली कंपनी है जो ये टेक्नोलॉजी लेके आए हैं। इससे हमारे products totally natural, diclofenac free products है, राइट? हमारे products Amazon, Tata one M G, Flipkart पे सब अवेलेबल है एंड सब टाइप के स्पोर्ट्स इंजरीज, मसल पेन और जॉइंट पेन के लिए भी बहुत अ, अच्छे हैं। अ, अभी।